નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિડીયો જોતા પહેલા એક નાનકડી વિનંતી છે, વિડીયોમાં તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અત્યારમાં ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવે છે. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે અત્યારમાં વરસાદ નહીં પણ વાવાઝોડાને લઈ હવામાન વિભાગે કરી મોટી આગાહી. આ જિલ્લામાં ફૂંકાશે 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે કાળઝાળ ગરમી વચ્ચે હવામાન વિભાગે વધુ એક આગાહી સામે આવી છે. મિત્રો, રાજ્યમાં આગામી 7 દિવસ તાપમાન યથાવત રહેવાની આગાહી કરવામાં આવી છે, જ્યારે આગામી 3 દિવસ રાજ્યમાં ભારે પવન ફૂંકવાની પણ શક્યતા છે. તો બનાસકાંઠા, પાટણ, કચ્છ, સુરેન્દ્રનગર સહિતના તમામ વિસ્તારોમાં 25થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જ્યારે પવન અરેબિયન સાગરમાંથી આવતા ભેજનો બફારો વધી શકે છે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી કે હવામાન વિભાગે 4 જૂન રાજ્યમાં વાતાવરણ શુષ્ક રહેવાની આગાહી કરી છે, જ્યારે ગત માહિતી મુજબ આપણે પણ જણાવી કે આજે જ આગાહી જણાવ્યું હતું કે કચ્છમાં 35થી 39 ડિગ્રી તાપમાન અને ભુજમાં 38થી 40 ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના છે. અમરેલી, ભાવનગર, રાજકોટ અને સુરેન્દ્રનગરમાં 42થી 43 ડિગ્રી, 44 ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના છે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવીએ કે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જૂન મહિનામાં પ્રોમોન્સૂન એક્ટિવિટી ચોમાસું ક્યારે બેસશે તે અંગેની મહત્વપૂર્ણ માહિતી આપી છે. મિત્રો, જ્યારે પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવેલ આગાહી અનુસાર ગુજરાતમાં નિશ્ચિત તારીખ કરતાં 2.5-3 દિવસ સુધી વહેલાસર ચોમાસું બેસી જશે. જણાવી દઈએ કે હવામાન વિભાગ રાજ્યમાં ચોમાસું 15 જૂનથી તારીખ નક્કી કરી છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયોમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.